આ શિફા ચેરિટેબલ ટ્રસ્ટ તહેત શિફા સેન્ટર, જે જહાંગીરપુરા અ, મસ્જિદ પાસે એ અજીમા કોમ્પ્લેક્સ ખાતે આવેલ છે, ત્યાં આજરોજ ફિઝિયોથેરાપિસ્ટ કેમ્પ, જેમાં અમારા બ્રહ્માકુમારીઝના ચાર પાંચ ડૉક્ટરો છે ને એના સ- સ- શિફા ચેરિટેબલ ટ્રસ્ટ, એ બંને સંયુક્તપણે આજનો કેમ્પ યોજાયો છે ને થાય.
અંદાજે કેટલા દર્દીઓએ લાભ લીધો હોવાનું જણાવો.
અમારા પાસે રજિસ્ટ્રેશન અઢીસોથી વધારે હતું અ, ને એમાં અલહમદુલિલ્લાહ હમણાં સુધી બસો જેવા લોકોએ ટ્રીટમેન્ટ લઈ ચૂકેલા છે.
કયા કયા પ્રકારની ટ્રીટમેન્ટ અહીંયા કરવામાં આવી રહી છે?
આમાં વધારે પડતા કમરનો દર્દ છે, શોલ્ડરનું છે, પછી ગરદનનું હોય, અ, ઘૂંટણ, એડી એડીનો દુખાવો લેડીસોમાં અક્સર જોવા મળે છે. એવી રીતની ટી- ટ્રીટમેન્ટ અલહમદુલિલ્લાહ કરવામાં આવી છે ને લોકોને આ અ, આમાં ફાયદો બી થાય છે, કારણ કે આ બીજે ત્રીજી વખતનું અમારું અહીંયા કેમ્પ છે ફિઝિયોથેરાપિસ્ટ, આજ બ્રહ્માકુમારીના ડૉક્ટરો સાથે.
શિફા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી બીજા અન્ય કયા કયા કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે?
એમાં અમે અલહમદુલિલ્લાહ હમણાં તો લગભગ પંદર દિવસ પહેલાં એક ટ્વેલ્થ અને ટેન્થના જે બાળકો છે એમના કેરિયરનું ગાઈડલાઈન વિશેનું એક કાર્યક્રમ યોજ્યું. એના સાથે ફ્રી ચશ્મા વિતરણનું કર્યું, ખતના કેમ્પ કરીએ છીએ, અ, આ ફિઝિયોથેરાપી તો ચાય છે, એના સિવાય હિજામા કેમ્પ કરીએ છીએ ને એવી રીતના જે કંઈ લોકોને લાભ મળી શકે એવા રીતના કેમ્પો અમે યોજીએ છીએ.
આપનો પરિચય?
મેં મોહમ્મદ હુસૈન શેખ ઉર્ફે જોનીભાઈ, મેં શિફા ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું.